નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. વિદ્યાર્થી મિત્રો, ગુજરાત પોલીસ ભરતી psi હોય કે કોન્સ્ટેબલ હોય, જેની પણ તમે તૈયારી કરો છો અને દોડની તૈયારી કરી રહ્યા છો તે માટે તમારે ડોક્યુમેન્ટ જોતા હશે. ખાસ કરી આ વખતે જે પણ લોકો પ્રથમ વખત પરીક્ષા આપી રહ્યા છે તેઓ લોકોમાં આવા બધા પ્રશ્નો વધારે જોવા મળતા હોય છે. કમેન્ટ સ્વરૂપે આપણે ઇન્સ્ટાગ્રામ ઉપર પણ મેસેજ કરે છે અને યુટ્યુબની કમેન્ટ બોક્સમાં પણ આપણે કમેન્ટ કરે છે. સામાન્ય રીતે જે લોકો અગાઉ પરીક્ષા આપી ચૂક્યા છે તેવા લોકોના આવા પ્રશ્નો ઓછા થતા હોય છે, પણ તેમ છતાં વિદ્યાર્થી માટે આપણી ચેનલ ચાલે છે તો વિદ્યાર્થી માટે આપણે વિડીયો પણ બનાવી શકીએ છીએ. તો કેટલા કેટલા ડોક્યુમેન્ટ જોશે તો એના વિશે આજે આપણે વિસ્તૃતથી વાત કરીએ. તે પહેલાં ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, બાજુમાંથી બેલ આઇકનને પ્રેસ કરો. સાથે સાથે તમે આપણી સાથે ટેલિગ્રામ ઉપર પણ જોડાઈ શકો છો. ટેલિગ્રામ નામ છે TRICKY KNOWLEDGE 3, જેની લિંક વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. જે પણ લોકો કોન્સ્ટેબલ અને પીએસઆઈની તૈયારી કરે છે તે લોકો માટે સરસ મજાનું પ્લેટફોર્મ. પ્લે સ્ટોર ઉપર જવાનું છે, એપ સ્ટોર ઉપર પણ મળી જશે. પ્લે સ્ટોર ઉપર જઈ TRICKY KNOWLEDGE નામની એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે. ત્યાંથી તમને પોલીસ ભરતી કોન્સ્ટેબલ કે psi મટીરિયલ જોઈતું હોય મટીરિયલ, test જોઈતા test, મોક test ઉપરાંતના તમારે જો પાછલા વર્ષના ખાલી એમસીક્યુ જોતા હોય તો એ પણ તમને અહીંયાથી મળી જશે. અત્યારે સરસ મજાની ઓફર પણ ચાલે છે. આ ઓફરનો લાભ લેવા માટે તમે જે છે એ કોડ આપેલો છે ખુમારી, તો આ કોડથી તમને એનો લાભ પણ મળી જશે. ખાલી કોન્સ્ટેબલ અને પીએસઆઈના અભ્યાસક્રમ મુજબના test પણ ચાલે છે. તો વધુ માહિતી માટે 9427437619 આ નંબર ઉપર હાઈ કરી મેસેજ કરો. વાત કરીએ છીએ આટલા ડોક્યુમેન્ટ હોવા જોઈએ. આ જે બાબત છે એ પણ ધ્યાન રાખવી, કારણ કે આજના વિડીયોમાં એ પણ બતાવવાના છે કે ગઈ વખતના ગ્રાઉન્ડમાં કઈ કઈ વસ્તુ હતી, કેવી રીતે જે છે એ દોડ ઉપર જે એક માહિતી આપેલી હતી, તો તમને ખ્યાલ આવે કે ભાઈ ગઈ વખતે કેવું કેવું ગ્રાઉન્ડ હતું અને દોડ કઈ રીતે કરાવતી હતી, કેવી રીતે બેસાડાતા. એક વિડીયો આપણે અગાઉ બનાવી દીધો છે ખાલી ગ્રાઉન્ડ બાબતે કે ભાઈ ગ્રાઉન્ડ કેવું હોય. જો આ વિડીયો તમારે ડિટેલમાં જોઈએ તો ઉપર આઈ બટનમાં તમને લિંક મળી જશે, તો ત્યાંથી તમે આખા મેદાનનું એનાલિસિસ કરી શકો છો. અગાઉ આપણે એક વિડીયો બનાવી દીધો છે. તો વાત કરીએ છીએ આટલા ડોક્યુમેન્ટ હોવા જોઈએ તો શારીરિક ક્ષમતા એટલે કે પેટમાં ઉપસ્થિત થવા માટે પહેલાં તો કોલ લેટર ડાઉનલોડ કરીને લાવવાનો છે. પછી ઓળખ માટે કોઈ પણ પુરાવો જ્યાં અહીંયા ડિસ્પ્લે ઉપર લખ્યો છે તેમાંથી કોઈ પણ પુરાવો જોશે. બીજી વસ્તુ, તમારું બાયોમેટ્રિક કરવાનું હોય છે તો આંગળી ઉપર કંકુ અથવા મહેંદી અથવા તો તમે જે ડિસ્પ્લે ઉપર જોઈ રહ્યા છો તેવા કોઈ પણ પ્રકારના નિશાન હોવા જોશે નહીં. RFID tag લગાવ્યા બાદ તમે ક્યાંય પણ જઈ નહીં શકો, એટલે ગ્રાઉન્ડ ઉપર જાઓ છો તે પહેલાં જો તમારે કંઈ કરવું હોય કે વોશરૂમ જવું છે તો આ વસ્તુ ખાસ તમે કરી આવજો. હવે મિત્રો, ગઈ વખતના આવા ઘણા બધા ગ્રાઉન્ડ છે કે જે ઘણા બધા નહીં પણ આપણે લિમિટેડ ગ્રાઉન્ડ છે, પણ આ જે ગ્રાઉન્ડ છે એ ગ્રાઉન્ડના જે ગ્રાઉન્ડ તૈયાર થયું હતું ત્યારના જે ફોટા છે, જેથી કરીને ઘણા લોકો એમ કહે છે કે સર અમને જે છે ગ્રાઉન્ડ કેવું હોય છે, ત્યાં કેવી રીતની વ્યવસ્થા હોય છે, ગ્રાઉન્ડ હોય તો ગ્રાઉન્ડમાં કપચી તો નથી રાખતા ને. તો ગઈ વખતનું ગ્રાઉન્ડ છે કે જ્યારે ભરતી નહોતી આવે, તમે જો ફોટો તમે ઝૂમ કરીને કદાચ જોઈ શકતા હોય તો 23/11/2021નો ફોટો છે, તો તમને ખ્યાલ આવશે, રાઈટ? તો આ એ સમયનો ગ્રાઉન્ડનો ફોટો છે, એટલે આમાં કોઈ પણ જાતની ચિંતા કરવા જેવી નથી, કારણ કે આપણું ખાતું છે એ બહુ જેન્યુઅન તરીકે કામ કરે છે. hasmukh patel સાહેબ વખતનું છે, બરાબર? એટલે એ સમયે એટલી ટેકનોલોજી હતી તો અત્યારે તો એનાથી પણ આપણે આગળ છે, એટલે ગ્રાઉન્ડ ઉપર કોઈ પણ જાતની ચિંતા કરવાની રહેશે નહીં. બીજી વસ્તુ, આ પણ પ્રશ્ન થાય છે, બરાબર? આ તો કોમન વસ્તુ છે એટલે તમને લોકોને ખ્યાલ જ છે, એટલે વધારે આમાં નથી જતા.
એક બીજી વસ્તુ ખાસ આવે, સર અમે દોડીએ છીએ તો કદાચ અમને રાઉન્ડ ભૂલાઈ જાય છે, તો અમે રબર બેન્ડ લઈ જઈ શકીએ? તો ગઈ વખતે આવા પ્રશ્ન થતા હતા, તો ત્યાંથી જ તમને જે છે એ લોકો સહાય કરે છે, રાઈટ? તો એ પણ તમારે ત્યાં જે તમારા જે ગ્રાઉન્ડના કોઓર્ડિનેટર હોય એની સાથે વાત કરી લેવાની. હવે બીજી વસ્તુ કે ગઈ વખતે બીજી શું વસ્તુ હતી કે ભાઈ શારીરિક ક્ષમતા, પેટ અને શારીરિક માપ કસોટી પીએસટી માટેના પરીક્ષા કેન્દ્રોનો ફ્લો ચાર્ટ. અગાઉ જે રીતે એક વાત કરી દીધી છે કે ભાઈ આપણે અગાઉ એક મેદાન ઉપર આખું એનાલિસિસ સાથે વિડીયો બનાવેલો છે અને લિંક તમને ઉપર આઈ બટનમાં મળી જશે, બરોબર? ક્યાંથી તમારે જવાનું હોય છે, હોલ્ડિંગ એરિયા શું કહેવાય, રજિસ્ટ્રેશન કાઉન્ટર શું છે, પછી તમારું ફર્સ્ટ એડ કેવી રીતે લગાવે છે, રાઈટ, ક્યાંથી દોડવાનું છે, આવી બધી જ બાબત આપણે એ વિડીયોમાં કવર કરી લીધી છે. હવે આ બાજુમાં તમે સૂચના પણ વાંચી શકો છો. કોઈને દોડ દરમિયાન કંઈ તકલીફ થાય અથવા હાઇટમાં કંઈ તકલીફ થતી હોય તો તમે અપીલ પણ કરી શકો છો. એ વિડીયોમાં આપણે અપીલ બોર્ડ પણ બતાવેલું છે કઈ રીતે, એટલે કે તમને ગ્રાઉન્ડનો એક બેઝિક આઈડિયા આવી જાય એટલા માટે આખો વિડીયો બનાવેલો છે ખાસ, તો એ વિડીયો જોવાનો ભૂલશો નહીં. તો બસ આજના વિડીયોમાં આપણે અહીં સુધી રાખીએ છીએ. મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં.